નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ધાર્મિક માન્યતાઓ મુજબ દાન કરવું શુભ હોય છે, પરંતુ સૂર્યાસ્ત પછી ભૂલથી પણ ન આપવી જોઈએ અમુક એવી વસ્તુ. સૂર્યાસ્ત પછી વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ભૂલથી પણ પડોશીઓને અમુક એવી વસ્તુ હોય છે જે ન આપવી જોઈએ. મિત્રો, ભારતમાં ઘણા જ વિભિન્ન સમુદાયના લોકો વસે છે અને દરેક ધર્મની પોતપોતાની અલગ અલગ વિશેષતાઓ હોય છે. મિત્રો, શું તમે જાણો છો બધા જ ધર્મમાં સૌથી કોમન વાત શું છે? તો તેમાં એક સામાન્ય વાત એ છે કે દાન આપવું. જરૂરિયાતવાળાને દાન આપવાની પરંપરા આપણા દેશમાં જૂના સમયથી ચાલતી આવે છે. જો તમે તમારા ઘરની બરકત ઈચ્છો છો તો તમારા માટે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ અને કઈ વસ્તુનું દાન ન કરવું જોઈએ અને એ વસ્તુનું દાન કયા સમયે કરવું જોઈએ અને કયા સમયે ન કરવું જોઈએ અને કઈ વ્યક્તિને તે વસ્તુ ન આપવી જોઈએ તેના વિશે વાસ્તુશાસ્ત્રમાં પહેલાં તમને જાણવું પડશે. મિત્રો, તમે ભૂલથી પણ ગમે તે સમયે ગમે તે વ્યક્તિને અમુક ન આપવા જેવી વસ્તુ દાન આપો છો તો તેના લીધે તમારા ઘર પરિવાર ઉપર મોટું સંકટ આવી જશે અને તમારા ઘરમાં ગરીબાઈ અને દરિદ્રતા આવવા લાગશે. તો અમુક એવી વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કઈ વસ્તુ જે સૂર્યાસ્ત પછી પડોશીઓને ભૂલથી પણ ન આપવી જોઈએ તો એના વિશે જાણકારી આપવા જઈ રહ્યા છીએ. અને મિત્રો, ખાસ કરીને દાન આપવાનો પણ અમુક સમય હોય છે. ધાર્મિક માન્યતાઓ મુજબ તો દાન દેવાથી આપણને પુણ્ય મળે છે, પરંતુ દાન દેવું એ દરેક સમયે શુભ નથી હોતું. ક્યારેક ખોટા સમય ઉપર દેવામાં આવેલું દાન તમારા માટે બરબાદીનું કારણ અને કંગાળીનું કારણ પણ બની શકે છે. એવો જ એક સમય છે સૂર્યાસ્ત પછીનો. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ડૂબતા સૂર્યના સમયે અમુક પ્રકારના દાન ન કરવા જોઈએ અને એ દાન ખાસ કરીને પડોશીઓને ન આપવું જોઈએ, નહીં તો મિત્રો તમારા ઘરમાં ખૂબ જ દરિદ્રતા આવશે અને તમે પણ તમારો આખો જ પરિવાર કંગાળ બની જશો. તો આ વિડીયોને અંત સુધી નિહાળશો તો તમને પણ ખબર પડી જશે કે સૂર્યાસ્ત પછી પડોશીઓને કઈ વસ્તુ દાનમાં ન આપવી જોઈએ. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે દાન કરવું ઘણું જ શુભ હોય છે અને આમ તો અમુક એવી પણ વસ્તુ છે જે દાનમાં દેવું તમારા માટે નુકસાનકારક બની શકે છે. આ વસ્તુને દાનમાં આપવાથી તમારા ઘરમાંથી ધન સંપત્તિ ઓછી થઈ જાય છે અને ભૂલથી પણ આ વસ્તુનું સાંજે અથવા સૂર્યાસ્ત પછી ખાસ કરીને દાન ન આપવું જોઈએ. મિત્રો, ચંદ્ર અને સૂર્યનો સંબંધ દૂધ સાથે છે અને દૂધનો સંબંધ એ ચંદ્ર અને સૂર્ય બંને સાથે છે. લક્ષ્મી અને વિષ્ણુજી સાથે દૂધનો સંબંધ પ્રાચીન સમયથી માનવામાં આવે છે અને દિવસ રાતના સંધ્યાકાળમાં કોઈને પણ દૂધ દાન ન આપવું જોઈએ. એવું કહેવામાં આવે છે કે દૂધ સાંજના સમયે આપવાથી બરકત જતી રહે છે. જો તમે સૂર્યાસ્ત પછી કોઈ પણ સમયે તમારા ઘરે દૂધ હોય છે અથવા તો તમે ગાય દોવાઈ કરો છો અને તે સમયે કોઈ તમારો પડોશી ચાય માટે અથવા તો રાતના જમવા માટે તમારા પાસેથી ઉધારમાં દૂધ માંગવા આવે તો તેને દૂધ દાનમાં ન આપતા, કારણ કે તેનાથી તમારા ઘરમાં રહેલ બરકત એ હાલી જશે અને જેને તમે દાન આપશો એના ઘરમાં બરકત થઈ જશે. અને મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવે છે કે શુક્ર સાથે દહીંનો સંબંધ છે. દહીં એ સુખ અને વૈભવ આપે છે અને એટલા માટે કહેવામાં આવે છે કે દહીં કોઈને પણ સૂર્યાસ્તના સમય ન આપવું જોઈએ. એમ કરવાથી સુખ અને વૈભવની પણ ખામી જીવનમાં આપી જાય છે અને આપણા ઘરમાં પણ ખૂબ જ મોટી સમસ્યાઓ અને સંકટ પેદા થઈ શકે છે. આપણા પરિવારમાં બધા જ લોકોનું સ્વાસ્થ્ય પણ બગડી શકે છે અને ઘર પરિવારમાં ઝઘડાઓ અને કંકાસ પણ વધવા લાગે છે. એટલા માટે તમે સૂર્યાસ્ત પછી એટલે કે સાંજના સમયે કોઈને પણ, ખાસ કરીને તમારા પડોશીમાં વસતા લોકો જ્યારે તમારા ઘરે સૂર્યાસ્ત પછી સાંજના સમયે દહીં માંગવા આવે તો એને દહીં આપવાનું મનાઈ કરી દેજો, કારણ કે તમારા પરિવારમાં ખૂબ જ એમનું નુકસાન થઈ શકે છે. અને મિત્રો, સાંજના સમયે ડુંગળી અને લસણ ન આપવા જોઈએ. મિત્રો, સાંજના સમયે કોઈને પણ ડુંગળી લસણ આપવાથી દૂર રહેવું જોઈએ અને તેનો સંબંધ કેતુ ગ્રહ સાથે હોય છે, જો કે ઉપરની શક્તિના સ્વામી કહેવાય છે.
અને કહેવામાં આવે છે કે તેનો સંબંધ જાદુ ટોણા સાથે પણ હોય છે, કારણ કે જે તાંત્રિક હોય છે એ ખાસ કરીને વહેલી સવારે અથવા તો સૂર્યાસ્ત પછી સાંજના સમયે જાદુ ટોણા કરતા હોય છે. તો એ સમયે કોઈ પડોશી અથવા તો બીજો કોઈ વ્યક્તિ તમારા ઘરે ડુંગળી અથવા લસણ માંગવા આવે તો એ ડુંગળી લસણ તેને દાનમાં ન આપતા, કારણ કે ડુંગળી લસણનો વધારે ઉપયોગ તાંત્રિકો જાદુ ટોણા કરવા માટે કરતા હોય છે. અને જો તમે એ જ સમયે બીજા વ્યક્તિને ડુંગળી લસણ દાનમાં આપો છો તો તમે પણ તાંત્રિકના વશમાં આવી જાઓ છો અને તમારા ઉપર પણ જાદુ ટોણા થઈ શકે છે અને તમે પણ બુરી શક્તિમાં ફસાઈ શકો છો. તો સાંજના સમયે ખાસ કરીને કોઈને પણ ડુંગળી અથવા લસણ ન આપતા. અને મિત્રો, પ્રાચીન કાળની અમુક પરંપરા છે જે ભારત દેશમાં નિભાવવામાં આવી રહી છે, તેનો કોઈ આધાર નથી અને માત્ર વિશ્વાસ અને આસ્થા છે. માનવામાં આવે છે કે આ પરંપરાઓને નિભાવવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને કોઈ પણ પ્રકારની તકલીફનો સામનો નથી કરવો પડતો. એટલા માટે તમને આજે જણાવ્યું કે સૂર્યાસ્ત પછી ભૂલથી પણ પડોશીઓને અને બીજા વ્યક્તિઓને આ વસ્તુ દાનમાં ન આપતા, નહીં તો તમારા ઘરમાં દુઃખ, દરિદ્રતાઓ, ધન અને અન્ન બંનેની કમી થશે અને ઘરમાં હંમેશા લડાઈ ઝઘડા થતા રહેશે. તો સાંજના સમયે સૂર્યાસ્ત પછી ડુંગળી, લસણ, દહીં, દૂધ અને અમુક એવી વસ્તુઓ છે જે ખાસ તમે રસોઈમાં તેલ વાપરો છો તો એ તેલ તમે બીજા વ્યક્તિને ન આપતા. તો મિત્રો, આ વસ્તુ ભૂલથી પણ બીજા લોકોને ખાસ કરીને સૂર્યાસ્ત પછી દાનમાં ન આપતા, નહીં તો તમારા આખા પરિવાર ઉપર મોટી સમસ્યાઓ અને મોટા સંકટ આવી શકે છે. મિત્રો, તમે એવું ઈચ્છો છો કે તમારા પરિવારમાં સુખ શાંતિ બની રહે અને તમારો આખો જ પરિવાર હસી ખુશીથી જીવન વિતાવે, તમારા પરિવાર ઉપર, તમારા ઘર ઉપર કોઈની ખરાબ નજર ન લાગે, તમારા ઉપર કોઈ જાદુટોણા વશીકરણ ન કરી શકે, તો તમે આવી વસ્તુથી ખાસ કરીને આવી વસ્તુઓને વાસ્તુશાસ્ત્રમાં એનું નિરાકરણ અને માહિતી જણાવેલ હોય છે. એટલા માટે જે આપણી ચેનલમાં આપણે દરરોજ વાસ્તુશાસ્ત્રની અલગ અલગ માહિતી આપીએ છીએ. તો મિત્રો, આજનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.